ya bhai bolo કોકો કી દિલોકલ મઢાડા વાડી ની કોકી ભાખી ગયે તા ના આયી વાડી ના વાડીદાર દીતા આવતા ર મોજ ના મે પા હા છે જ વાર કસુદી ઓ હેજી ઓદી કાકી કાકી ના કા હેજી ઓદી સકળ મંડળ માં છો નીકળે ઓ હેજી ઓદી બતા ઠાકુર બોલ દેખી દેખારું કીરા બોટી બંતી ઠાકુર બોલ બોલ ના બોલ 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 અત્યારે બળ પશુ આદ ના નાના બળ ખાબે ના દેખાય છે ઓ ભાઈ તું બારે જતો

પણ કે તું તું દુઆ કરતી વારી એ дисциple શરીર બળને આવી છે તું દેખાય ના જિન આપણે તિન બો કી ઓ સારા બોલાય ના એ ખાય પાન માથે

साला साला रात रात देख ला आई रोनी चाल चला काम आ भैया का कट दो भी साहिबा लगत है लावै ने धक्का लगा

ये उस मारी